સુરતમાં રિક્ષા ચાલકો રાત્રે મુસાફરોને બેસાડતા ડરે છે. આ ડર છે લૂંટનો, કેમ કે મુસાફરોની આડમાં, મુસાફરોના સ્વાંગમાં રિક્ષામાં બેસીને આપે છે લૂંટને અંજામ. રિક્ષામાં મુસાફરોને બેસાડી લૂંટ કરતી ટોળકી વિશે તો તમે સાંભળ્યું જ હશે, પરંતુ સુરતમાં છેલ્લા કેટલાય સમયથી રિક્ષા ચાલકોને ટાર્ગેટ કરતી ટોળકીએ તરખાટ મચાવ્યો હતો. જી હા, મોડી રાત્રે એકલદોકલ રિક્ષા ચાલકોને આંતરી છરી બતાવી લૂંટ કરતી ગેંગનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો છે. સુરતના રિક્ષા ચાલકોમાં ખોફનો માહોલ. રિક્ષા ડ્રાઈવરોને લૂંટતી ગેંગનો પર્દાફાશ. મુસાફરના સ્વાંગમાં રિક્ષામાં બેસી કરતા લૂંટ. સુરતમાં મોડી રાત્રે નીકળતા લોકોને રિક્ષા ચાલકો બેસાડવા તૈયાર નથી. તેની પાછળનું કારણ છે મુસાફરના સ્વાંગમાં લૂંટ કરતી ગેંગનો આતંક. જી હા, ઓટો રિક્ષા ચાલકોને આંતરી મોબાઈલ તેમજ રોકડ સહિતની લૂંટના બનાવ વધી રહ્યા હતા, જેથી એક બાદ એક ફરિયાદ નોંધાતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથમાં લીધી. હ્યુમન અને ટેકનોલોજી સોર્સની મદદથી લૂંટ કરતી ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં મનિંદરસિંહ હરણામસિંહ ટાંક અને જશપાલસિંહ ઉર્ફે પાપા પંચમસિંહ ભાદા સહિત નિર્મલસિંહ ઉર્ફે અયાયસિંહ મંગલ ઉર્સિંહ ઉર્ફે ભોલાસિંહ ભાદાનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલી એક ઓટો રિક્ષા તેમજ રોકડા રૂપિયા અને મોબાઈલ મળી બે પોઈન્ટ એકતાલીસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કેઆઈ મોદી અને પીઆઈ સિંધાને એક માહિતી મળી હતી કે ત્રણ ચીખલીગર મનિંદરસિંહ ટાક, જસપાલસિંહ ભાદા અને નિર્મલસિંહ ભાદા આ લૂંટ ચોરીને લૂંટ વાહનો લૂંટી અને એ લૂંટેલા વાહનોથી ફરીથી લૂંટ કરતા હોવાની બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એમને ગઈકાલે પકડવામાં આવ્યા છે. આ ત્રણ મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ટાંક અને નિર્મલસિંહ ભાદાની પૂછપરછ દરમિયાન એ લોકો અગાઉ પણ અલથાણમાં લૂંટના ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે.
આ ગેંગ માત્ર રાત્રિના સમયે અવાવરૂ જગ્યાએથી પસાર થતી ઓટો રિક્ષાને આંતરી પોતાના ગુનાને અંજામ આપતા હતા. સૌપ્રથમ ઓટો રિક્ષાને અટકાવી પેસેન્જર તરીકે બેસી જતા હતા. થોડી દૂર ગયા બાદ ચપ્પુ બતાવી રિક્ષા ચાલકને ધમકાવી રોકડા રૂપિયા, મોબાઈલ સહિતની ચીજવસ્તુ લૂંટી લેતા હતા. આવી રીતે વીસેક દિવસ પહેલા પાંડેસરા વિસ્તારમાં આવેલા ભેદવાડ નજીકથી પસાર થતી એક રિક્ષાને ઊભી રાખી હતી. રિક્ષામાં પેસેન્જર તરીકે બેઠા બાદ ચપ્પુ કાઢી ધમકાવ્યો હતો. ચાલક પાસેથી રોકડા અઢારસો રૂપિયા અને રિક્ષાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. પોલીસથી બચવા માટે રિક્ષાની નંબર પ્લેટ પણ કાઢી નાખી હતી.
ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં પાંડેસરા પોલીસ ચોપડે નોંધાયેલા લૂંટના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે.
અને વધુ પૂછપરછ કરતા એમણે પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે વીસેક દિવસ પહેલા એક રિક્ષા ડ્રાઈવરને પણ ચપ્પુ બતાવી એમને ચપ્પુ મારી અને લૂંટી લીધેલા, એની રિક્ષા લૂંટીને નાસી ગયેલા હતા. આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ કરવામાં આવે છે. આ રિક્ષાનો ઉપયોગ પણ એ લોકો ફરીથી લૂંટ કરવા, અન્ય લૂંટો કરવા માટે કરતા હતા અને આ ત્રણેયનો ગુનાહિત ઇતિહાસ છે અને આ લોકોની વધુ પૂછપરછ ચાલુ છે.
પકડાયેલા ત્રણ આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. ત્રણેય આરોપીઓ વિરુદ્ધ અગાઉ અલથાણ પોલીસ સ્ટેશનમાં લૂંટ તેમજ વાહન ચોરીના ગુનામાં જેલની હવા ખાઈ ચૂક્યા છે. આરોપી મનિંદરસિંહ વિરુદ્ધ અગાઉ અલથાણ પોલીસ સ્ટેશનમાં તેમજ આરોપી જશપાલસિંહ વિરુદ્ધ અલથાણ અને વેસુ પોલીસ સ્ટેશનમાં, જ્યારે નિર્મલસિંહ વિરુદ્ધ ચોક બજાર અને ઉધના પોલીસ સ્ટેશનમાં લૂંટ સહિતના ગુના નોંધાઈ ચૂક્યા છે. આ ગુનામાં પણ અગાઉ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. આ ટોળકી અત્યાર સુધી કેટલા ગુના આચર્યા છે, કેટલા લોકોને ટાર્ગેટ કર્યા છે, તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસ કરી રહી છે. લૂંટારૂ ટોળકી પકડાઈ જતા શહેરના રિક્ષા ચાલકોએ રાહતનો શ્વાસ લીધો છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.